પ્રકરણ 14. તમે જે લોકોને મળો છો. આપણી જિંદગીમાં કંઈ કેટલાય લોકો આવતા જતા રહે છે, પરંતુ હૃદયમાં પોતાના પદચિહ્નો તો સાચા મિત્રો જ છોડી જતા હોય છે. આપણી જાતને સંભાળવા, તમારી જાત સાથે કામ પાડવા તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો, પરંતુ બીજાને સંભાળવા, અન્ય લોકો સાથે કામ પાર પાડવા હૃદયનો ઉપયોગ કરવો. To handle yourself, use your head. To handle others, use your heart. Anger and danger એ બે શબ્દો વચ્ચે ફક્ત એક જ અક્ષરનો ફેર છે, એટલે ગુસ્સો ક્યારે ભયજનક લિમિટ પસાર કરી જાય તેની ખાતરી હોતી નથી. કોઈ તમને એક વખત દગો દે તો એ તેનો વાંક છે, પરંતુ જો એ વ્યક્તિ બીજી વખત દગો કરે તો એ તમારો વાંક છે. Yesterday is a history, tomorrow is a mystery, today is a gift. અર્થાત ગઈકાલ ઇતિહાસ છે, આવતીકાલ રહસ્ય છે, ફક્ત આજ જ એક અમૂલ્ય એવી ભેટ છે. દુનિયાની સૌથી મોટી કઠણાઈ એ છે કે આવતીકાલની ગાડી ગઈકાલના રસ્તા પર આજનો ડ્રાઈવર ચલાવે છે.